ભરૂચના ડુંગળી વિસ્તારમાં સ્કૂલ વાહન ચાલકોની બેદરકારી સામે આવી છે. સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલા વિડીયોમાં એક ઓટો રિક્ષામાં ક્ષમતા કરતા બમણા વિદ્યાર્થીઓને ભરીને લઈ જતો ચાલક જોવા મળ્યો છે. આ ઘટના વિદ્યાર્થીઓની સુરક્ષા માટે ગંભીર ચિંતાનો વિષય બની છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે રિક્ષા ચાલક નિયમોનું ઉલ્લંઘન કરી વધુ કમાણી માટે વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મૂકી રહ્યો છે. આ સમસ્યા માત્ર ડુંગળી વિસ્તાર પૂરતી સીમિત નથી, પરંતુ જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ સ્કૂલ વાહનો દ્વારા આવી બેદરકારી દાખવવામાં આવી રહી છે. ભૂતકાળમાં આવી બેદરકારીના કારણે અનેક અકસ્માતો પણ થઈ ચૂક્યા છે અને કિંમતી જીવ પણ ગુમાવવા પડ્યા છે. સ્થાનિક લોકોએ આ મુદ્દે ચિંતા વ્યક્ત કરી છે અને પોલીસ તથા આરટીઓ વિભાગ પાસે કડક કાર્યવાહીની માંગ કરી છે. વાહન ચાલકો દ્વારા નિયમોનું પાલન ન કરવું અને બાળકોની સલામતી સાથે ચડા કરવા બદલ કડક પગલાં લેવાની જરૂરિયાત છે. આ ઘટના બાદ શહેરમાં સ્કૂલ વાહનોની સુરક્ષા અને નિયમોના પાલન અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. વાલીઓએ પણ પોતાના બાળકોની સુરક્ષા અંગે ચિંતા વ્યક્ત કરી છે અને સત્તાધીશો પાસે યોગ્ય પગલાંની અપેક્ષા પણ રાખી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।